અ, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ અ, જે સોળ રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જે ટીમ આવેલી છે તેના દ્વારા આ શાળાએ જતા શૂન્યથી અઢાર વર્ષના અને આંગણવાડીએ જતા અ, જે બાળકો જે છે અને શાળાએ ન જતા બાળકો જે છે એની આરોગ્ય તપાસણી જે છે એ કરવામાં આવે છે. એમાં જોવા જઈએ તો આંગણવાડીએ જતા જે બાળકો જે છે એની વર્ષમાં બે વખત, એટલે કે ઝીરોથી પાંચ વર્ષના બાળકની વર્ષમાં બે વખત અને શાળાએ જતા બાળકો જે છે અથવા શાળાએ ન જતા બાળકો અથવા અન્ય જગ્યાએ અભ્યાસ કરતા બાળકો જે છે એની વર્ષમાં એક વખત અ, આરોગ્ય સ્ક્રીનિંગ જે છે અમારી ટીમ દ્વારા જે છે કરવામાં આવતું હોય છે. એમાં પણ જોવા જઈએ તો ખાસ કરીને અમારી સોળ ટીમ દ્વારા આ રાજકોટમાં જાન્યુઆરી બે હજાર પચીસથી માંડીને ઓગસ્ટ સુધીમાં જે છે એ બે લાખ બાવન હજાર જેટલા બાળકોનું જે છે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. એમાં પણ ખાસ કરીને ફોર ડી સ્ક્રીનિંગ, એટલે કે જન્મજાત ખોડખાપણ, એમાં પણ ખાસ કરીને ડિફેક્ટ, ડિસેબિલિટી, ડિઝીઝ ઉપરાંત ડેફિશિયન્સી અંતર્ગત આવતા તમામ રોગ બાબતે જે છે એ સ્ક્રીનિંગ કરવામાં આવે છે. અ, કુલ બે હજાર એકસો ને બત્રીસ બાળકોમાં કોઈને કોઈ પ્રકારના રોગ અથવા ખામી છે એ જોવા મળેલ છે. એમાં પણ જોવા જઈએ તો અમારી ટીમ દ્વારા એકસો ને છત્રીસ જેટલા દર્દીઓને હૃદયની કોઈ પણ ખામી છે એ શોધી કાઢવામાં આવી છે, જેમાં ખાસ કરીને વાલ્વ્યુલર હાર્ટ ડિઝીઝની સાથે સાથે કન્જેનિટલ હાર્ટની એનોમલીઝ ઉપરાંત હાર્ટની અન્ય બીમારીઓ પણ શોધી કાઢવામાં આવી છે. અ, ર- અ, કિડનીના આડત્રીસ જેટલા દર્દીઓ જે છે અથવા બાળકો જે છે એને શોધી કાઢવામાં આવ્યા છે અને અ, અ, કેન્સરના જે છે કુલ ઓગણત્રીસ જેટલા બાળકો જે છે અલગ અલગ વિવિધ અંગોના કેન્સરના શંકાસ્પદ કેસ હોય એવા શોધી કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત જન્મજાત અ, મ- મૂકબધિર બાળક જે છે એક શોધવામાં આવેલ છે અને અન્ય જે છે કુલ બાળ બાળકો શોધીને આવા ગંભીર પ્રકારના જે રોગ ધરાવતા બાળકો જે છે એનું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર, એટલે કે ડીઈઆઈસી, કે જે પીડીયુ મેડિકલ કોલેજ ખાતે આવેલું છે, ત્યાં એને સંદર્ભ કાર્ડ ભરીને મોકલવામાં આવે છે. ત્યારબાદ આ બાળકોનું સંદર્ભ કાર્ડ ભરીને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા વિનામૂલ્યે ઓપરેશન, સર્જરી કે કોઈપણ પ્રકારનું હોસ્પિટલનું અ, કામગીરી છે એ તમામ વિનામૂલ્યે ઉપ- ઉપલબ્ધ કરાવી શકાય એના માટે એક સરકારના પોર્ટલ ઉપર જે છે એની એન્ટ્રી કરવામાં આવે છે અને આવા બાળકોને અમારી ટીમ સાથે જે છે એ, અ, ખાસ કરીને યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ, આઈકેડી સંસ્થા જે કિડની ઇન્સ્ટિટ્યૂટ કહેવાય ત્યાં, આ ઉપરાંત જીસીઆરઆઈ એટલે કે કેન્સર હોસ્પિટલ વગેરે હોસ્પિટલો જે છે એને ત્યાં મોકલવામાં આવે છે અને વિનામૂલ્યે તમામ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત જોવા જઈએ તો આ બાળકો પૈકી બસો એકતાલીસ જેટલા બાળકો જે છે એ અતિ કુપોષિત જે છે અમારી ટીમે શોધેલા છે. આ ઉપરાંત જે છે અ, એ પૈકીના જે ત્રાણું બાળકો જે છે એને સક્સેસફુલી જે છે એ સેમમાંથી મેમ, એટલે કે અતિ કુપોષિતમાંથી મોડરેટલી કુપોષિત બાળકોમાં જે છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એક્યાસી જેટલા બાળકોને જન્મજાત જુવેનાઇલ ડાયાબિટીસ હોય એવા પણ અમારી ટીમ દ્વારા જે શોધવામાં આવે છે. આ તમામ કામગીરીને અંતે અ, આ જે બાળકો જે છે એનું વહેલું નિદાન અને વહેલું સારવાર થતાં આપણે એમને અ, એની રોગ જે છે એને આગળ વધતો અટકાવીશું ને પ્લસ એને જીવનદાન આપણે અ, જે સરકારની આરબીએસકે ટીમના જે ઉદ્દેશ્યો જે છે એના દ્વારા આપણે એને બક્ષિસ આપીશું.